નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 10-5-2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, વાત કરીએ તો આજે રાજકોટ માર્કેટમાં જીરો અને કપાસના ભાવ મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને હવે જાણી વ્યાજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની પહેલાં મિત્રો, વિડીયો ખાસ લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી વ્યાજના તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. કપાસ બીટી 1415થી 1560 રૂપિયા સુધી, ઘઉં લોકન 490થી 535 રૂપિયા સુધી, ઘઉં ટુકડા 483થી 618 રૂપિયા સુધી, જુવાર સફેદ 670થી 735 રૂપિયા સુધી, જુવાર લાલ 790થી 921 રૂપિયા, જુવાર પીળી 430થી 470 રૂપિયા, બાજરી 390થી 488 રૂપિયા, તુવેર 1876થી 2368 રૂપિયા સુધી, ચણા પીળા 1150થી 2225 રૂપિયા સુધી, સફેદ ચણા 1400 રૂપિયાથી 2160 રૂપિયા, અડદ 1170થી 1968 રૂપિયા સુધી, મગ 1625થી 2138 રૂપિયા સુધી, વાલ દેશી 1050થી 2150 રૂપિયા, વાલ પાપડી 1250થી 2050 રૂપિયા, સોળી 2475થી 2725 રૂપિયા સુધી, સિંગદાણા 1580થી 1675 રૂપિયા સુધી, મગફળી જાડી 1161થી 1320 રૂપિયા સુધી, મગફળી ઝીણી 1140થી 1310 રૂપિયા સુધી, અળસી 600 રૂપિયાથી 825 રૂપિયા સુધી, તલી 2000થી 2712 રૂપિયા સુધી, સૂરજમુખી 551થી 603 રૂપિયા સુધી, એરંડા 960થી 1101 રૂપિયા સુધી, અજમો 1800થી 2800 રૂપિયા સુધી, સુવા 1350થી 1600 રૂપિયા સુધી, સોયાબીન 845થી 889 રૂપિયા સુધી, સિંગફાડા 1250થી 1550 રૂપિયા સુધી, કાળા તલ 2700થી 3191 રૂપિયા સુધી, લસણ 1450થી 3200 રૂપિયા સુધી, ધાણા 1255થી 1565 રૂપિયા સુધી, મરચાં સૂકા 700 રૂપિયાથી 2500 રૂપિયા સુધી, ધાણી 1350થી 1850 રૂપિયા, વરિયાળી 1150થી 1900 રૂપિયા સુધી, અશેરીઓ 1651થી 1851 રૂપિયા સુધી, કલોજી 3748થી 3940 રૂપિયા સુધી, રાયડો 870થી 990 રૂપિયા સુધી, રસકાનો બી 3450થી 4200 રૂપિયા સુધી. હવે મિત્રો, આપણે રાજકોટ માર્કેટમાં શાકભાજીના ભાવ શું બોલે છે એના વિશે વાત કરીએ તો રાજકોટમાં શાકભાજીમાં કે કાચી કેરીનો ભાવ 300 રૂપિયાથી 550 રૂપિયા, લીંબુ 1600 રૂપિયાથી 2300 રૂપિયા સુધી, સકરટેટી 250થી 500 રૂપિયા સુધી, તરબૂચ 250થી 450 રૂપિયા સુધી.
બટેકા 270થી 570 રૂપિયા સુધી. ડુંગળી સૂકી 110થી 331 રૂપિયા સુધી. ટમેટા 300 રૂપિયાથી 500 રૂપિયા સુધી. સુરણ 1500 રૂપિયાથી 1700 રૂપિયા સુધી. કોથમરી 300 રૂપિયાથી 500 રૂપિયા સુધી. મૂળા 330થી 550 રૂપિયા સુધી. રીંગણા 200 રૂપિયાથી 300 રૂપિયા સુધી. કોબીજ 80થી 120 રૂપિયા સુધી. ફુલાવર 250થી 500 રૂપિયા સુધી. ભીંડો 330થી 620 રૂપિયા સુધી. ગુવાર 500 રૂપિયાથી 1000 રૂપિયા સુધી. સોડાસિંગ 400 રૂપિયાથી 800 રૂપિયા સુધી. ટીટોળા 600 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. દૂધી 200 રૂપિયાથી 320 રૂપિયા સુધી. કારેલા 500 રૂપિયાથી 700 રૂપિયા સુધી. સરગવો 250થી 500 રૂપિયા સુધી. તુરિયા 200 રૂપિયાથી 500 રૂપિયા સુધી. પરવર 800 રૂપિયાથી 1000 રૂપિયા સુધી. કાકડી 200 રૂપિયાથી 400 રૂપિયા સુધી. ગાજર 200 રૂપિયાથી 410 રૂપિયા સુધી. ડુંગળી લીલી 300 રૂપિયાથી 500 રૂપિયા સુધી. આદુ 1950થી 2230 રૂપિયા. મરચાં લીલા 300 રૂપિયાથી 600 રૂપિયા સુધી. મકાઈ લીલી 140થી 380 રૂપિયા સુધી. વટાણા 1100 રૂપિયાથી 1700 રૂપિયા સુધી. ગલકા 2000થી 350 રૂપિયા. બીટ 150થી 300 રૂપિયા સુધી અને મેથી 400 રૂપિયાથી 600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો, હતા તાજા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં.